પણ એક પાર્ટી એવી પણ છે જેને તમે ત્રીસ વર્ષથી વિપક્ષમાં આપ્યું કરીને શું આવ્યું તમારા માટે કશું જ નહીં આપણે એવું પણ કીધું કે ભાઈ તમે એમ કહેતા હતા કે મતો વેચાય છે તો ચાલો સાથે મળી લડી ના ક્યાંકથી ફોડ હોય પછી જે થાય આવી રીતે મિત્રો તમારી પાસેથી લૂંટ ચલાવવામાં આવે છે એ અમે છીએ ત્યાં સુધી ચલાવવા નહીં દઈએ સવાલી છે તમારે વિશ્વાસ રાખવો પડશે તમારા દીકરાને સારી સ્કૂલ મળી ભાજપ અને કોંગ્રેસ પક્ષો થી છે સાહેબ વિપક્ષમાં આવે ને જોઈ રહ્યો સુરતમાં વિપક્ષમાં આમ આદમી પાર્ટી છે ભાજપના નેતાઓની કે પ્રજાના કામ ન કરે આજે સેંકડો કરોડો ના કામ વિપક્ષ તરીકે આમ આદમી પાર્ટી મિત્રો કરી રહી છે આજે અમારા ધારાસભ્ય છે તમે જુઓ ધારાસભ્યો

ચિંતા ન કરો મહાત્મા ગાંધીજી જયારે આઝાદી ની લડાઈ માટે નીકળ્યા ત્યારે માત્ર ઓગણસી આસપાસ લોકો હતા મિત્રો લોકો

લઈને બેસી જવાનો આમાંથી તમારા કામ ન થાય તો મને ગમે ત્યારે તમે ફોન કરજો ઈશ્વરાનભાઈ જવાબ આપવા માટે તૈયાર છે નહી તો બીજી પાર્ટીઓના મોટા નેતાઓને પૂછજો કે અમે તમને મત આપીએ તમે શું કરશો એ લોકો ભજીયા તોડીને આપશે એક દિવસ

મંગુ ચગુ નીકળ આપશે આનાથી પણ ચેતવાની જરૂર છે જો નહીં ચેતો તો કદાચ એકાદ ઉમેદવાર અમારા હારી જશે પણ તમારા પાંચ વર્ષ પાણીમાં વયા જશે અને સિંહના બચ્ચાને એકલાને એકલા ને પણ ચૂકશે નાખશે તો એ તમારા કામ મતદાન ઉપાડશે એની હું ગેરંટી આપું છું આ વાત આપણે કહેવાય આજે પાર્ટીઓ ઘણી જોઈ લીધી આવશે ઘણી જશે મિત્રો ભાજપ એવું પ્લાનિંગ કરે મેં તમામ આમ આદમી પાર્ટીને છોડીને તમામ પાર્ટીના ઉમેદવારો ભાજપની ઓફિસથી ઓફિસ થી નક્કી થયા બોલો છે ને ગુરુઘંટામાં ભાજપ વાળા નક્કી કરે કે આ પાર્ટી નું તમારી પરિસ્થિતિ ન લઈએ પાંચ વર્ષ તો મને યાદ કરજો હું આવીશ્વરી વિધાનસભામાં મત માંગવા મત તો પડશે કે નહીં પણ એક વખત હું કહી ન જાઉં તમે આ ચારે ચાર ઉમેદવારો બીજા ઉપલેટાની જનતા જેટલા પણ ઉમેદવારો મારા દસ અગિયાર ઉભા છે એને જીતાડો જો કામ ન કરે ટ્વેન્ટી ફોર બાય સેવન ચોવીસ કલાક એકસો આઠ જેમ ઉપસ્થિત રહેશે સાહેબ અને એના કોઈ પણ પ્રશ્ન આવે અમારા જિલ્લા પ્રમુખ છે અમે કાળ એનો આંબડીશું ભાજપના પ્રદેશ અધ્યક્ષ ને કોંગ્રેસના પ્રદેશ અધ્યક્ષ એ પૂછો કે આ લોકોએ ત્રીસ ત્રીસ વર્ષથી કામ નથી કર્યું તમે જવાબ આપશો નહીં આપે એમ કહે છે કે અમારા ઉમેદવારો અમારા જિલ્લા પ્રમુખે કરોડો રૂપિયા ભેગા કરીને રહેતા છેલ્લી કરીએ પાર્ટી અને મતદાન લઈ લેશે મિત્રો રૂપિયા આપે ને મેં હમણાં હેબળું છે ઘણા એક બીજી પાર્ટીને ભાજપના જ લોકો રૂપિયા આપે તમે મજબૂત થાવ એટલે આમ આદમી પાર્ટી વાળા જીતે કેવા કેમ કરે છે મેં સાંભળ્યું છે પાંચ પાંચ હજાર રૂપિયો એક એક મતદાન નું આપવાનું નક્કી થયું છે અમે એમ નથી કેતા કે ન લ્યો લઈ લેજો મતદાન ચાલુ ને આપવાનું કારણ કે એ લોકો તમારા ટેક્સના પૈસા જ ભેગા કર્યા છે એટલે મારા તમામ ઉમેદવારો છે ઉપલેટાની જનતાને વિશ્વાસ અપાવવા માટે આવ્યો છું આમ આદમી પાર્ટી અમારા જેવા લોકોને રાજનીતિમાં એટલે આવું કર્યું હતું કે બાકી આ કોણ પીડા લે સાહેબ તમે તમે મને ટીવી ઉપર જોયો હશે અને આજે પણ હું તમારા મુદ્દા માટે ટીવી ઉપર પણ કાર્યક્રમ કરું છું મારા માટે કઈ કરવાનું બાકી નથી ઈશ્વરે બધું આપી દીધું છે હવેની જિંદગી હું પ્રજા માટે ખપી જાઉ ને એનાથી મોટો દિવસ મારા માટે અને એટલે હું કહેવા છું કદાચ મેં કીધું ને કે તમે એક બટન દબાવી નહીં દબાવો તો બહુ ફરક નહીં પડે પણ તમારી જનતાને પણ બધા આજે ખપાડિયા વાળા મને કહેતા હોય છે બીજા લોકો કહેતા હોય છે માલધારીઓ કહેતા હોય છે ખેડૂતો કહે છે ઈશુદાનભાઈ તમે કીધું તો વાત સાચી પડી ખેડૂતોના દેવા માફ નો થયા ભૂલથી બટન ગલત ખોટું દબાઈ ગયું કમર નું સાહેબ એ તો ઉદ્યોગપતિ ની છે તમને શું કામ પસંદ કરે એટલે મેં એટલા માટે જ કીધું કે મારી વાત તમને સારી લાગે યોગ્ય લાગે તો એક વાર આમ આદમી પાર્ટીના ઉમેદવારો ઉપર વિશ્વાસ કરજો જાડુ ઉપર વિશ્વાસ કરજો એક નારો આપીશ ઝાડુ ને ચલાવો પરિણામ મળશે બાકી ત્રીસ વર્ષ થી જે ગુચ હોય એ ગુચ મારી છે એ ચાલુ ન રાખ્યું તો આટલું ધ્યાન રાખજો ભારત માં કાકી છે